વિહોતર મારું માને બાપ છે, મારે સમાજમાં જીવવાનું છે, સમાજમાં મરવાનું છે, તો મારા સમાજના ચાર દિવસમાં કઈ બી લાગણીને ઠેસ પહોંચે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું આપનો vivek soni. તો મિત્રો, ઘણા ટાઈમથી વિજયભાઈ સુવાળાનો તો વિરોધ ચાલતો હતો અને એવાકમાં બે ત્રણ દિવસ પહેલાં વિજયભાઈ ચોયણંગનો પણ વિરોધ થવા લાગ્યો છે. તો મિત્રો, શું સત્ય ઘટના છે એ તો આપણે જણાવીશું, પણ મિત્રો વિજય સુવાળાનો જે વિરોધ હતો એ વિરોધ પટી ગયો છે. તો મિત્રો, એ પણ તમે જોઈ શકો.
જય વિહતમાં મિત્રો, ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં એક ચર્ચા ચાલી રહી છે, જે બાબતને આજે ચોખવટપૂર્ણ હું ગુજરાતની જાહેર જનતા, નાત વિહોતર રબારી સમાજને એક ચોખવટ કરવા માગું છું કે ચાર દિવસ પહેલાં મારો કાર્યક્રમ રામપુરા ભંકોડા હતો. રામપુરા પ્રોગ્રામ દરમિયાન જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે, જે પણ ટુકડા ફરી રહ્યા છે, એ ગીત મેં કોઈ ઈરાદાપૂર્વક ગાયું નથી, જેમાં હું કંઈ જ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનાવ બનેલા છે એ વિશે પણ મને કંઈ જાણકારી નથી. જે મુજબ રાબેતા મુજબ હું ગામે ગામ પ્રોગ્રામ કરવા જઉં છું એવી રીતે ત્યાં ગયો હતો અને આ રીતે મારા જોડે ફરમાઈશની ચિઠ્ઠી આવી હતી, એ ચિઠ્ઠી હું ગાયો હતો. બાકી બિલકુલ નિર્દોષ છું, એ વાતમાં હું કંઈ જાણતો નથી અને કોઈ વસ્તુ હું હાથે રહીને જાત રૂબરૂ ગાયો જ નથી. જે મારા ચાર ગામ અહીંયા હાજર છે, મારા ગામના શેમાળા હાજર છે, મારો દોઢસો ઘરનો શહેરનગરનો નેહડો હાજર છે, બધા વચ્ચે હું નાથ વિહોતર વડવાળા દેવ, વાળીનાથ મહાદેવ, વડોદરાની મેલડી, કાહવાના ગોગન, મારી ગોડા ચેલાની વિહતની ચાર ગામની માતાની સાક્ષી સોગંદ ખાઈને કહું છું કે બિલકુલ નિર્દોષ છું, હું કોઈ જાણી જોઈને વસ્તુ ગાયો નથી. તે છતાંય નાથ વિહોતર મારું માને બાપ છે, મારે સમાજમાં જીવવાનું છે, સમાજમાં મરવાનું છે, તો મારા સમાજના ચાર દિવસમાં કઈ બી લાગણીને ઠેસ પહોંચી હોય તો મારે સમાજની માફી માંગવા માટે હું એક હજાર વખત તૈયાર છું. મારા રબારી સમાજની બે હાથ જોડી માફી માંગુ છું. જય વિહતમાં.
મિત્રો, તમે આ વિડીયોની અંદર જોયું કે જેમાં કે વિજય સુવાળાએ એમના પરિવારમાં અને સમાજમાં વચ્ચે એમને માફી માગી છે. મિત્રો, એમાં એવો હતો કે વિજયભાઈ સુવાળાને કોઈ પ્રોગ્રામ લગતી કોઈએ ફરમાઈશ આપી હશે નહીં, ફરમાઈશ વિજયભાઈ સુવાળાએ ગાઈ હતી અને વિજય સુવાળા કે મને કોઈ ખબર નથી એ વાતની અને મેં ગાઈ લીધો છે એવું કોઈ ખબર નથી. અને ત્યારબાદ અત્યારે વિજય જોયણંગનો કોઈ સમૂહ ગામે એમનો પ્રોગ્રામ હતો, જેમાં રાજનભાઈ કાપરા અને વિજયભાઈ જોયણંગ બંને લાઈવ પ્રોગ્રામ ગાઈ રહ્યા હતા અને કોઈ વ્યક્તિ સ્ટેજ ઉપર આવ્યા હતા અને તેમને વિજયભાઈ જોયણંગને જેમ તેમ બોલ્યા. અને મિત્રો, ઘણા લોકોનો કહેવો એવો થાય છે કે વિજયભાઈ જોયણંગે એ કોઈ છોકરીનો નંબરનો એવો હતો, પણ મિત્રો એવો મને લાગતો નથી, કારણ કે વિજયભાઈ જોયણંગના તો લગ્ન થઈ ગયેલા છે. એક સોશિયલ મીડિયા ઉપર એમનો એક વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો તમે એ વિડીયો પણ જુઓ.
તારે ખેલ કરવા લાયા. આખા ટોળાઈમાં પડાવ્યા હતા.
અને મિત્રો, બીજી વાત એ કે ઘણા બધા લોકો એમના વ્યૂઝ માટે ટાઇટલ અને થંબનેલ ખોટા લગાવે છે અને વિડીયોની અંદર માહિતી પણ ખોટી આપે છે. અને મિત્રો, આ માહિતી મેં જે આપી છે એ મને મળતી માહિતી મુજબ મેં તમને શેર કરી છે, તો કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.